જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈ. તો મારા નવા વિડીયોમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. આજે એક પૂરો એક મહિનો થઈ ગયો છે મિત્રો, આજે કર્યા છે વિડીયો આપણે ચાલુ. હવે આપણે દરરોજ રેગ્યુલર વિડીયો આવશે, ખાસ ખેડૂત ભાઈ જોવાનું ભૂલતા નહીં ને ખાસ ચેનલમાં ન હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. આજે તારીખની વાત કરીએ તો 21 તારીખ, પહેલો મહિનો 2026 મિત્રો. આજે 2026નો મિત્રો પહેલો વિડીયો છે ને વાર છે મિત્રો બુધવાર. તો ચાલો લાઈવ રહી જોવા જઈએ, શું બજાર ભાવ થાય તો તમને લાઈવ બતાવો મિત્રો. ખાસ સબસ્ક્રાઈબ કરતા એટલે આવા નવા અપડેટ તમને મળતી રહે. તો ચાલો લાઈવ રહી જોવા જઈએ, શું બજાર ભાવ થાય તો તમને લાઈવ બતાવો.
30 રૂપિયા.
હલો મિત્રો, પાંદડીમાં 30 રૂપિયા જો મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજે મુહૂર્ત કર્યું છે.
હાલો 30 કિલો, 30 કિલો પાંદડે, 30 કિલો.
પૂરો મહિનો થઈ ગયો છે. 30ની કિલો. આમાં શેઠ
વાલો 25 ની કિલો.
વાલોરમાં મિત્રો 25 રૂપિયા જો. દૂધી
દૂધી 15 ની કિલો.
15ની કિલો દૂધી રાજુભાઈની એમાં જો.
કોથમરી 10 ની કિલો, 10 ની કિલો.
જો હમણાં હાવ મંદી પડી ગઈ છે, થોડાક દીમાં આપણે રજા પડી ને એમાં ટમેટા પણ તાજા આવી ગયા.
તમે કાઢી દો, ભાવ પડી જાય. 30 રૂપિયા ટમેટામાં.
30 રૂપિયા રાજુભાઈ સ્વામિનારાયણ ટ્રેડર્સ.
30.
મિત્રો લીલી ડુંગળી જુઓ, લીલી ડુંગળીના 15 રૂપિયાની કિલો છે મિત્રો. હમણાં કીધું વીડિયો ને બનાવ્યો એટલે થોડુંક અસકાય છે કામ. 15 રૂપિયાની કિલો મિત્રો લીલી ડુંગળી. મિત્રો ભીંડો તો 40 થી 45 રૂપિયા આજના બજાર ભાવ. જો મિત્રો પાંદડી વાલોર 20 રૂપિયાની કિલો,
પાંદડીના વાળાના 20, પાંદડીના વાળાના 20, પાંદડી વાળાના 20, પાંદડી વાળાના 20.
નાની એમથી 20 રૂપિયાની કિલો. મિત્રો જો તાજે તાજા બીટ 25 રૂપિયાનો કિલો બીટ જો આજના બજાર ભાવ. મિત્રો વટાણિયા સોરા જુઓ તમે,
એ પાંદડીના 20, પાંદડીના 20,
30 રૂપિયાના કિલો વટાણિયા સોરા મિત્રો જુઓ,
પાંદડીના 20 ઉપાડો ભાઈ.
પડીકા પેક છે અત્યારે. મિત્રો લીલી સોરી જુઓ, મનોદાદાની એમાં 35 રૂપિયાની કિલો,
10નું કિલો, 10નું કિલો પડો ભાઈ.
35 રૂપિયાની કિલો મનોદાદાની એમાં.
કિલો 10ની કિલો કોથમરી, 10ની કિલો ભાઈ. 10 10 10 10 10 10 10 10 કોથમરી 10ની કિલો ભાઈ.
મિત્રો 10 રૂપિયાની કિલો કોથમરી જુઓ.
ઉઠા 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 ઉઠા.
આવા નવા વિડીયો જોવા માટે ફોલો અને સબસ્ક્રાઇબ કરી લેજો.
ફોટો પાડે, કેમેરો કરે. હાલો ભગી જાઓ.
મિત્રો, 50 રૂપિયાનું કિલો લસણ જુઓ, 50 રૂપિયાનું કિલો લસણ. મિત્રો, આદુ જુઓ, 70 રૂપિયાનું કિલો. મિત્રો જો, મહુવા માર્કેટિંગ યાર્ડમાં આદુ, સ્વામિનારાયણ ટ્રેડર્સ રાજુભાઈની એમાં. મિત્રો જો, આમળા, આજના બજાર ભાવ આમળાના છે 40 રૂપિયાના કિલો, 40 રૂપિયાનો કિલો આમળા. વટાણા મિત્રો 20થી 25 રૂપિયા, 20થી 25 રૂપિયા વટાણાના બજાર ભાવ. ગાજરમાં મિત્રો 25 રૂપિયા જુઓ, 25 રૂપિયાના કિલો ગાજર. મિત્રો, શિમલા મરચા 40 રૂપિયા જુઓ, જોરદાર તાજે તાજા જુઓ, પડીકા પેક, હજી પેટી તૂટી છે જુઓ, 40 રૂપિયાના કિલો. મિત્રો, ભોલર મરચા જુઓ, 40 રૂપિયાના કિલો. લાલ મરચા, લાલ મરચાના આજના બજાર ભાવ છે 70 રૂપિયાના કિલો. મિત્રો જુઓ, તીખા તીખા. મિત્રો, દેશી બોર છે જુઓ, દેશી બોરના ભાવ છે ને મિત્રો 20 રૂપિયાના કિલો છે. જુઓ, 20 રૂપિયાના કિલો, 20 રૂપિયાના કિલો દેશી બોર. મિત્રો, અમેરિકાના ડોડા જુઓ, હમણાં બતાવું બહાર કાઢે. 18 રૂપિયાના કિલો ડોડા અમેરિકાના. મિત્રો, આ પાંદડી કેવી છે ને આપણે ખેડૂને પૂછવાનું છે. શેઠ ખેડૂભાઈ, આ વાલર કેવી કહેવાય?
હા, બોલો બોલો. યાર દોઢ કે વાલો છે આ.
દોઢ કે વાલર છે.
હા, 30 રૂપિયાની કિલો.
શું ભાવ છે? 30 રૂપિયાની કિલો. મિત્રો જો, કઈ ગામની છે?
દયાળ.
મિત્રો, દયાળની છે, જેકભાઈના ગામની છે. અને પપ્પા વીડિયો જોવે છે આપણે દરરોજ, મોટા મોટા યુટ્યુબર જોવે છે એટલે સારું છે. Thank you ભાઈ બધાને. જો મિત્રો, ફુલેવર જોરદાર વડલાવાળામાં છે.
વટાણા 30 ના કિલો.
ઠોજા ફુલેવરમાં
32 રૂપિયા દેવા હમણાં. હાલો, 32 રૂપિયાનો કિલો, 30 ને 2 32.
32 રૂપિયા,
હાય વડલા નીચે
30 ને 2 32.
32 નો કિલો, એક નંબર ફુલેવર.
મિત્રો, 15 રૂપિયા ડોડાના બજાર ભાવ. જો મિત્રો, વટાણામાં છે ને
25 25 25 25 25 25.
દડિયા પડી ગયા જો. હા,
વટાણાના 25, વટાણાના 25, વટાણાના 25, વટાણાના 25.
જો આ બધા લેવા વાળા ભાઈઓ.
25 રૂપિયા, 25 રૂપિયા, 25 રૂપિયા, 25 રૂપિયા.
25 રૂપિયાનો કિલો વટાણા.
વટાણામાં 25 25 53 500 હિંમત બીજલ.
મિત્રો, વટાણામાં 25.
25 25 વટાણામાં 25 25 ઉપાડી લ્યો.
કારા રીંગણા મિત્રો 15 રૂપિયાના કિલો. જો 15 રૂપિયાના કિલો કારા રીંગણા. મિત્રો, 12 રૂપિયાની કિલો કોબી. જુઓ, 12 રૂપિયાની કિલો કોબી. આના છે મિત્રો, આના 10 રૂપિયા. જો વધારે લેવી હોય તો 9 રૂપિયા પણ થઈ જાય. મિત્રો, લીલા બોર છે, જુઓ, એટલે હાથમાં ને આવતા. જો મિત્રો, બોર જુઓ ખાલી 15 રૂપિયાના કિલો છે મિત્રો બોર. જો જોરદાર છે, 15 રૂપિયાના કિલો બોર મહુવા માર્કેટિંગ યાર્ડમાં.
મેથી છે કઈ
જો મિત્રો, દેશી મેથી.
ખેડૂભાઈ હું છું.
શું બજાર ભાવ છે દાદા આજનો?
રૂપિયો 1.25 રૂપિયો.
રૂપિયો ને મિત્રો 1.25 રૂપિયો. જો ખાલી જોડીના ભાવ. આમાં ખેડૂત શું કરે હવે, તમારે હાથે વિચાર કરીને કહેજો.
હા, એમ ખેડૂતને દવાના બાટલા વેચવા જોઈએ.
આ ભાઈ ખેડૂત છે. કઈ ગામની મેથી છે?
ઉટવડા.
ખોટવડાની મિત્રો મેથી છે. હવે આમાં ડીઝલ પાણીના થઈ જાય કે તો વાંધો નહીં,
તો હું કરું ભાઈ હવે?
હોય તો લાવવું તો પડે જ તે.
હવે તો લાવી તો લાવવું જ પડે.
ખોટવડાની મિત્રો મેથી છે, રૂપિયો 1.25 રૂપિયો વેચાય છે. જુઓ મિત્રો, ડોડા જુઓ અમેરિકાના. આજના ભાવ આના છે ને 18થી 20 રૂપિયા છે. અમેરિકાના ડોડા તાજા તાજા. મિત્રો, 15થી 20 રૂપિયા આજના બજાર ભાવ છે લીંબુના, 15થી 20 રૂપિયા. મિત્રો, અત્યારે રીંગણામાં છે ને ફૂલ ટોકે ટોકમાં જવો 30 રૂપિયાના કિલો મિત્રો રીંગણા. જવો ખાલી જોરદાર છે રીંગણા, 30 રૂપિયાના કિલો.
હા, ઓલા પણ મહેમાન ઓલા આઈ નતું ને મારા ભાઈ ને આવ્યા હતા.